વાઘોડિયા ઝવેરપુરાના ખેડૂતો દેવ નદીમાંથી પસાર થવા મજબૂર દેવ નદીમાં પાણી છોડવામાં આવતા બે કાંઠે વહેતી હોય છે ત્યારે ખેડૂતો પોતાના ખેતર જઈ શકતા નથી દેવ નદી કિનારે આવેલા ઝવેરપુરા ગામના ખેડૂતોની સાતસો વીઘા જેટલી જમીન દેવ નદીના સામેના કિનારે આવેલી છે ખેતરમાં ખેતી માટે દેવ નદીમાંથી જીવના જોખમે પોતાના ખેતરમાં ખેતી કરવા માટે જવું પડે છે ઝવેરપુરા ગામ નજીક દેવડેમ આવેલો છે તેમજ નજીકમાં નર્મદા મુખ્ય કેનાલ પણ આવેલી છે દેવડેમમાં પાણીની આવક વધતા નદીમાં પાણી છોડવામાં આવે છે તેમજ નર્મદા કેનાલમાંથી પણ પાણી છોડવામાં આવે છે

જો અનાજ ખાવું છે તો ખેડૂત ઘાસચારો લઈને દૂધ સમયસર આપશે જો ખેડૂત આ પ્રશ્ન સોલ્વ નહીં થાય તો ખેડૂત અમારા માટે આ બધી વસ્તુ રોકાઈ જશે તો તમે શું ખાશો પૈસા ખાશો અમારા આ રજૂઆત છે અમારી એટલે અમારે કોજે બને ત્યાં સુધી જલ્દી અમને કરી આપો એટલે અમારી વિનંતી

જે દેવના દેવ ઉપરથી જે કોઝવેની માંગ અહીંના ગામ લોકો કરી રહ્યા છે કેમ કે જે ખેડૂતો છે એમની જમીન સામેની બાજુ આવેલી છે ચોમાસાની અંદર જે ખેતી કરવા માટે એમને જવા માટે ખૂબ તકલીફ પડી રહી છે તો એથી જે કોઝવેનું કામ શરૂ થઈ જાય જલ્દી જલ્દીથી જલ્દી તો ઘણા ખેડૂતોને રાહત રહેવી ની પરિસ્થિતિ છે લગભગ પાંચસો થી છસો વીંઘા જેવી જમીન ખેડૂતોની સામેની બાજુ આવેલી છે તો અમારી રજૂઆત એ જ છે કે જલ્દીથી જલ્દી આનું કામગીરી ચાલુ થઈ જાય અમે અગાઉ પણ બે હજાર એકવીસ માં આની રજૂઆત કરેલી છે તો અમારી એ જ છે કે જલ્દી જલ્દી કામગીરી ચાલુ થાય હવે ક્યાં સુધીમાં ઝવેરપુરા ગામના ખેડૂતોની નદીમાં કોઝવે બનાવવાની માંગ પૂરી થાય છે એ જોવું રહ્યું કે જો કે 700 થી 800 વીઘા પા જમીન છે હવે અમાર ચોમાસા પૂરતી પાક એ સાર થઈ શકે છે અને કોઈને જવું હોય અત્યારે જોઈ કે ચોમાસાનો પૂર આવે ત્યારબાદ નર્મદામાંથી પાણી છોડે છે એનો પૂર આવે એટલે અમારે જવું હોય તો અમારે છ થી સાત કિલોમીટર એટલે કે પોપડી પર આ ફરીને જવું પડે અને આમ જોવા જઈએ તો નર્મદા કેનાલ પર જવું પડે તો એ સાડ સાત આઠ કિલોમીટર થાય આ સા છ સાત કિલોમીટર થાય એટલે અમારે એટલો બધો ભયંકર લાગે છે કે પાક અમારો જે છે એ બધો આ જ છે અને ચોમાસા પૂરતો પાક આજે કેટલા વર્ષોથી થતો નહીં અને જે લાચાર લાચાર ખેડૂત છે તે છ સાત કિલોમીટર હળ લઈને હલાકડું લઈને જઈ શકે છે અહેવાલ સંદીપ પટેલ લોકાર્પણ